નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષા મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે ઈડર panjrapol સંસ્થાની મુલાકાત લઈ ગૌપૂજન કરી ગૌસેવાની પ્રવૃત્તિઓ નિહાળી. અત્યાધુનિક પશુ ચિકિત્સાલયની મુલાકાત લઈ સંચાલકો તથા દાતાશ્રીઓ સાથે વાર્તાલાપ કર્યા. કેબિનેટ મંત્રી શ્રી વન અને પર્યાવરણ શ્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષા મંત્રી શ્રી વન અને પર્યાવરણ શ્રી મુકેશભાઈ પટેલે સાબરકાંઠા જિલ્લાના ઈડર મુકામે આવેલી panjrapol સંસ્થાની મુલાકાત લઈ ગાયોને ગોળ ખવડાવી ગૌપૂજન કર્યું હતું. આ ઉપરાંત તેઓ શ્રીએ અહીં ચાલતી ગૌસેવાની પ્રવૃત્તિ નિહાળી દાતાશ્રીઓની સેવા ભાવનાને બિરદાવી હતી. panjrapol સંસ્થા દ્વારા સંચાલિત અત્યાધુનિક પશુ ચિકિત્સાલયની પણ મુલાકાત લઈ સારવાર વિષયક વિગતો મેળવી હતી. અહીં જાળવવામાં આવતી સ્વચ્છતા અને સુવ્યવસ્થાઓની મંત્રીશ્રીએ પ્રશંસા કરી હતી. બાદમાં તેઓ શ્રીએ સંચાલકો તથા દાતાશ્રીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. ઈડર સ્થિત જીવદયા માટે ચાલતી ઈડર panjrapol સંસ્થા દ્વારા એક પેડ મા કે નામ પર્યાવરણ સંબંધ હેતુ 10,000થી વધુ સરગવાના છોડ ધરાવતી માતૃશ્રી હીરાબા સરગવા વાટિકા બનાવવામાં આવી છે. કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષા મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે આ સરગવા વાટિકાની મુલાકાત લીધી હતી. આ અવસરે નાયબ વન સંરક્ષક શ્રી હર્ષ ઠક્કર, નાયબ વન સંરક્ષક શ્રી SD Patel, પ્રાંત અધિકારી શ્રી, panjrapol સંસ્થાના પ્રમુખ શ્રી, ટ્રસ્ટીશ્રીઓ તેમજ સ્થાનિક આગેવાનો અને દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.